કેમ છો બાળ મિત્રો, મજામાં ને? તો સ્વાગત છે તમારું આપણી ચેનલ સ્માર્ટ વિદ્યા મંદિરમાં. અને આજે આપણે ચક્કીબેન ચક્કીબેન બાળગીત ગાવાનું છે. ધોરણ એકનું આ બાળગીત છે ગુજરાતીમાં. તો ચાલો આપણે બાળગીત ગાશું. ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? બેસવાને પાટલો, સુવાને ખાટલો, ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને. પહેરવાને સાડી મોર પીછાવાળી, ઘમરિયો ઘાઘરો આપીશ તને, આપીશ તને. ચક ચક કરજો, ચી ચી કરજો, ચણવાને દાણા આપીશ તને, આપીશ તને. બા નહીં વઢશે, બાપુ નહીં વઢશે, નાનો બાબો તને ઝાલશે નહીં, ઝાલશે નહીં. ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? તો બાળ મિત્રો, કેવું હતું બાળગીત? જો નાની નાની બેબી છે એ ચક્કીબેનને બોલાવે છે. તમને કયું પક્ષી ગમે છે? જે પક્ષી ગમતું હોય એને તમે તમારી સાથે રમવા બોલાવો ને, તો આ બેબી એને ચક્કીબેનને રમવા બોલાવે છે અને એમ કહે છે કે હું તમને બેસવાને પાટલો ને સુવાને ખાટલો આપીશ, પણ તમે મારી સાથે રમવા આવો. તો કેવું સરસ બાળગીત હતું ને બાળ મિત્રો? તો તમે પણ ઘરે આ બાળગીત ગાજો. Thank you.